હળવદની સરકારી હોસ્પિટલમાં ખુલ્લામાં જ મહિલા દર્દીઓને ઇન્જેક્શન દેવામાં આવતા દર્દીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. હળવદની સરકારી હોસ્પિટલમાં ખાટલે ખાટલે પડદાની ખોટ જોવા મળી રહી છે. હળવદની સરકારી હોસ્પિટલમાં જ્યાં ત્યાં મેડિકલ વેસ્ટ અને કચરાના ઢગ પણ દેખાઈ રહ્યા છે. સોનાની થાળીમાં લોઢાની મેઘ સમાન સગર્ભાઓ અને પ્રસૂતાઓ, મહિલા દર્દીઓ માથા શરમથી ઝૂકી જાય છે. કમિશન અને કટકી બાજુના પાપે પડદા નથી લગાવાયા તેવો સણસણતો પ્રશ્ન દર્દીઓમાં ચર્ચાઈ રહ્યો છે. હળવદની સરકારી હોસ્પિટલને સુવિધારૂપી ઇન્જેક્શનની તાતી જરૂર છે. સરકાર દ્વારા હોસ્પિટલના લાખો રૂપિયાની ગ્રાન્ટ પણ ફાળવવામાં આવે છે. સરકારને શરમ અપાવતા હોસ્પિટલ તંત્રએ હોસ્પિટલના રૂમના પ્રત્યેક બેડમાં સગર્ભા અને પ્રસૂતાઓની પ્રાઇવસી સાથે મેન્ટલી શાંતિ મળે તેવું આયોજન કરવું જોઈએ અને પડદા ફિટ કરાવવા જોઈએ, પરંતુ હોસ્પિટલના જવાબદાર જાણે લાજ શરમ નેવે મૂકી હોય તેમ એક પણ રૂમમાં પડદા ફિટ કરાવવામાં આવ્યા નથી, જેના કારણે પ્રસૂતાઓ અને સગર્ભાઓ અને સારવારમાં આવતી મહિલાઓને ખુલ્લામાં સારવાર લઈ ક્ષોભિત થઈ રહી છે. હળવદની સરકારી હોસ્પિટલમાં પ્રસૂતાના બેડ આડે પડદાએ નસીબ નથી.